રાજકોટમાં અગ્નિકાંડ થયા બાદ શાળાઓ ખુલતા પોલીસ તંત્ર દ્વારા સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાઓ સામે કડકાઈથી કાર્યવાહી કરાતા ડીસામાં સ્કૂલ વાન સંચાલકો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પોલીસ દ્વારા કરાતી ખોટી હેરાનગતિ બંધ કરવા રજૂઆત કરવામાં આવી હતી. રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ બાદ સરકાર ફાયર સેફ્ટીના મુદ્દાને લઈ ગંભીર બની છે અને બીજી કોઈ બાબત હોય કે ના હોય, પરંતુ સ્કૂલ વાન પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા અત્યારે શાળાની શરૂઆત થતાં જ સ્કૂલ વાન સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા અત્યારે સ્કૂલ વાનને થોભાવીને સીએનજી કીટ હોય તો ફાયર સેફ્ટીની ચકાસણી, આરટી રજિસ્ટ્રેશન, વાહન ફિટનેસ સર્ટિફિકેટ, ઇન્સ્યોરન્સ, પીયુસી અને લાયસન્સ જેવા કાગળોની ખૂબ જ બારીકાઈથી ચકાસણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જે સ્કૂલ વાનોમાં ટેક્સી પરમિટના બદલે ખાનગી પરમિટ લીધેલું હોય તેવી સ્કૂલ વાન સામે કાર્યવાહી કરવામાં આવતી હોવાથી સ્કૂલ વાનોના સંચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. જેને પગલે આજે સ્કૂલ વાનોના સંચાલકો શાળા ખુલ્યા બાદ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી આ કામગીરીને સરળ બનાવવા, તેમની રોજીરોટી બચાવવા માટે સ્થાનિક નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે બધા સરકારશ્રીને એટલું નિવેદન કરીએ કે તમે લોકો ટેક્સી પાર્સિંગનું અમને કહ્યું, પણ અમારા પાસે હમણાં ટેક્સી પાર્સિંગ કરવાની કોઈ સગવડ નથી, તો કહેતો તમે અમને એની મુદ્દત આપો. અને બીજું કે આટલા બે મહિનાથી સ્કૂલ વાહનો બધી બંધ હતી અને હવે અમારો ધંધો રોજગાર સ્કૂલ વાહન ઉપર નભે છે. અમારા બહેરા છોકરાનું ગુજરાન અમે સ્કૂલ વાહન ઉપર ચલાવીએ છીએ. અને તમે કહેતા હોય તો અમે ગાડીના અંદર બીજું બધું રાખવા તૈયાર છીએ. ફાયર સેફ્ટી છે, બોટલ રિન્યુ છે, પીયુસી, વીમો, કાગળિયા બધા ઓકે રાખવા તૈયાર છીએ. અને સરકાર એમ કહે છે કે તમે ઓછા બાળક, અમે ઓછા બાળકમાં તૈયાર છે, પણ એ પ્રમાણે મોંઘવારીને ધ્યાનમાં રાખીને અમારે વાલી પાસેથી ભાડું લેવું કઈ રીતના? હવે જે બાળકનું ભાડું છસો રૂપિયા ચાલતું, અમે એકદમ હજાર રૂપિયા કરીએ તો બિચારી સામે વાલી પણ એ ભાડું આપી કઈ રીતના આપી શકે? એટલે સરકારને અમારું એવું નિવેદન છે કે અમને શાંતિથી ધંધો કરવા દો, તમે કહેશો એ પ્રમાણે અમે ચાલીશું તમારી ગાઈડલાઈન મુજબ, પણ એની અમને થોડી મોહલત આપો. અને ખોટી રીતે ગાડીઓ ડિટેન કરો તો દસ દસ હજાર પંદર પંદર હજારના દંડ ફટકારો તો બિચારો આમ માણસ ગાડી બી ખોવે, પૈસા એની જોડે હોય નહીં, તો એ કઈ રીતના ચલાવી શકીએ અમે? એટલે થોડું સરકારને એટલું ધ્યાન દોરીએ કે ભાઈ અમને શાંતિથી ધંધો કરવા દે અને તમે કહેશો એ પ્રમાણે તમારી ગાઈડલાઈન પ્રમાણે અમે ચાલીશું અને ખોટી રીતે કોઈ ગાડીવાળાને હેરાન ના કરે.
આજે ડીસા ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવેલા સ્કૂલ વાનના સંચાલકોના પરિવારો તેમના વ્યવસાય પર જ નિર્ભર છે અને આ સ્કૂલ વાનના સંચાલકો ફાયર સેફ્ટી પણ તેમના વાહનોમાં રાખવા માટે તૈયાર છે. માત્ર થોડા દિવસની મોહલત માંગી રહ્યા છે, ત્યારે આ સ્કૂલ વાનના સંચાલકોની રોજીરોટીને ધ્યાને લઈને તંત્ર દ્વારા તેમના માટે થોડી સમયમર્યાદા આપવી પણ એટલી જ જરૂરી છે.